અરવલ્લીમાં મોડાસા તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ, શામળાજી રોડ વિસ્તારમાં દીકરી સાથે છેડછાડ જેવી ગંભીર ઘટના બની અને સૌથી દુઃખદ, આ ગુનામાં કોલેજના જ એક પ્રોફેસર સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. ગતરોજ બનેલી આ ઘટનામાં ફરિયાદીની દીકરી સાથે છેડતી કરનાર મનીષભાઈ શિવલાલ ચૌહાણ, રહે પાલનપુર, જિલ્લો બનાસકાંઠા વિરુદ્ધ ઝડપી કાર્યવાહી કરવામાં આવી છે. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળા તથા પોલીસ ટીમે એક પણ ક્ષણ ગુમાવ્યા વગર તાત્કાલિક કોલેજ કેમ્પસમાં દોડી ગયા. ભોગ બનનાર દીકરીને અને તેના પરિવારને મળીને તેમની ફરિયાદ નોંધાવી અને પછી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો. બાળકોની સુરક્ષા, દીકરીઓની સંવેદના, આ બંને સાથે કોઈ સમાધાન નહીં. મોડાસા ટાઉન પોલીસે લોકોમાં વિશ્વાસ જાગે તેવી ઝડપી અને પ્રશંસનીય કાર્યવાહી કરી છે. હાલ આરોપી વિરુદ્ધ કાયદેસરની તમામ કાર્યવાહી પ્રગતિમાં છે.
અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ અરવલ્લી જિલ્લામાં મહિલા વિરુદ્ધ બનતા ગુનામાં તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ, શામળાજી રોડ, મોડાસા ખાતે આરોપી પ્રોફેસર મનીષ શિવલાલ ચૌહાણ, રહેવાસી પાલનપુરના હોય, ફરિયાદીની દીકરીની છેડતી કરેલી હોય, જે બાબતે મોડાસા ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીબી વાળા તથા પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ફરિયાદીની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી અને આરોપી પ્રોફેસરની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.